બેસવાનો મજબૂત થઈ ગયા તો હું હવે ખબર પડતી.
બોલર ખરાબ આવી ગયા, બોલર ખરાબ આવી ગયા.
બોલર વીક થઈ ગયા.
એ પાછળ આવો, એક હાથમાં પાછળ આવ.
પકડ્યો.
છેલ્લો ટાઈમ की ગુંજાઈશ નહીં है.
થોડા વાઈટ ઘણું બનાવે, ખબર નહીં પડતી.
નહીં ભાઈ.
હેડો હેડો. અલ્યા, બોલર ખરાબ આવી ગયા.
કેચ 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 વલસલભાઈ.
આવજો આવજો. હા ના, હવે તો વાર્તા.
बर्थडे बॉय यहाँ पे, birthday boy,
Birthday boy.
Birthday boy આયો ભાઈ.
Yes.
ઓ વેલ ટ્રાય, વેલ ટ્રાય.
આમ ઊભો હશે તો અભિયાન ટાઈમ આલે.
શાબાશ શાબાશ શાબાશ.
ઓય યાર, બોલિંગ શું લઈને બહાર નીકળ્યો.
એ બોરે
યાર.
સાગર કઈ કીધું બકા, વળી જા વળી જા પાહો.
તારો ઠેકોણા હેડો. શાબાશ શાબાશ, બોલિંગ. આગળ જઈને મારે જગ્ગુ લોબો આવશે.
હે મજૂર, હે જલ્દી લોગો માટે.
હા.
હા, ઈ દા દો ચો કરવાનું? આ માર દે એટલે એ તમે ના મારે એટલે તમારે આવું કેવું પડે.
હા.
વરસાદ આવી ગોળ ફરતી હોય તો બોલિંગ નાખવા ના આવે હો.
એ મોટો ખાખા કરે લે આજ તો.
એ વરસાદ આવી ગોળ ફાટતી હોય બોલિંગ નાખવા ના હોય.
એ મોટા નાસ્તો પાણી કર્યા કર આયો ગુ.
એ તું નહીં કેતો હોય તો મારી જ લેવાનો.
લે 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 માર.
કઈ નહીં, બચાવ માટે કે કે હું કહું કદાચ ના મારે તો એમ. આ જગાજી બતાવવું પડશે મારે.
અલા સો થઈ જાય કે નહીં લે?
તાર થાય તો વાઈડ હતો. હા, આગળ જઈને કૂટે તો ચપ્પલ લોબા જાય. હોત કે લે ખવડાય આપણે બધો એક વધારે ચાલી.
મારા હાલતો તો તમે જગા.
ના ના, બોલરો ખરાબ આયા હતા.
લે લઈ લે.
જોઈને યાર. બરો બરો.
અલ્યા
હવે નહીં મારે સીતા લગાવો, હવે નહીં જાય.
આય જી લે.
આલી વાત તો કીધું નતું લે. ભલે માર.
ના મારા કહેવાય નહીં બાબા.
જબરું બોલે ના પોપટની જેમ. હા, જબરું બોલે એને.
હા, શાણો થોડો માર તો શાણો દોઢ આયો. વાઢને કોઈ ન આવે.
કેટલા થયા?
તો અલ્યા નાખી ના દે કે બેટ
ઈ કે મા બાપા ઈ કે
આયો ભાઈ આયો.
બાપાનું પણ બાવીસો નું.
તમે તો
એ લાઈટ
તમે નડિયાદ જતા લેવા છે,
બાવી તમને મુખા પડાય રે.
હેલો,
નડિયાદ જતા લેવા.
ના, હું તો વડોદરા જતો, તો ગાડી ખાલી લઈને આવતો હતો, તો ઈ વળી ગયો.
પેલા બોલે આવું થયું.
પૈસા લઈ જાઓ, જવાનું ગુરુવાર.
બે.
લે વાઈડ આય રે.
હા, બંગલા ભાઈ હેડ. અંદર તો ભાઈ ક્યાં રે?
આ નહીં વાઈડ,
એટલે કે બોલ. આ ભાઈ છે હા.
વાઈડ ના તો કીપર હાથમાં થોડા દાડા આવતા છે. અરે આવું કરે છે, ઘોડા જેવું અડાડે. ના હાથમાં આવે કે ના વાઈડ થાય તો માહીને કેવું થાય કે મારે દડા નહીં પકડતા હોય. મને લોબી હાલ કરી.
આવું યાર, મારે હાલ
એ હું હલે તારે વસતિયા.
એમ કઈ પેલા બે ના છ છ પૂરા થઈ જાય ને એવું.
એ ના વાઈડે વાઈડ ઠોકવા મળે ફટ ફટ
કેટલા થયા? ચાર કે પાંચ?
કઈ તે આઈ તો. હા ભાઈ my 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 શાંતિ શાંતિ
લઈ લે Mahi.
બે કે હજુ થાકી ગયો.
લે લાસ્ટ બોલ.
શાંતિ રહી છોડ્યો.
ઓય
અલ્યા મોને છોડું તોય આવ્યો છે.
આવકા સીધા રમવા જવાનું તમારે આવી રીતે?
સીઝન તો જોઈ લેજો ભાઈ રમે.
આ રીતે રમશે? આકા સીધા રમવા દડું હશે જતું ફટ જતું.
દળું નહીં સીધું શું મારો મિસ થઈ જાય સીધા સાતી ના સાતી ના આવે સુમ સુમ લઈ.
જોઈએ કાલ હેડો સીઝન હું રમું બરોબર. તમે કીધું ભાઈને કહે છે, આ ભાઈનો નંબર જ આલજો.
ઓય
હા ચલો શું કે
એ ભાઈ આ હમું આવે છે ને ફરીથી
જો જો હવે હવે લે
અલ્યા
લઈ લે લઈ લે લઈ લે.
જા.
યાર
આ જ્યાં જ્યાં છોકરા પડે તે બોલી પડાવો. પેલા તો ગોડ ફાટતી હતી, વાઈટ પડતા હતા,
હું આવું બાહો, હું આવું,
વાઈટ પડતા હતા, વાઈટ
હું આવું બાહો.
છેલ્લી વિકેટ આવી
વાઈટ પડતા હતા.
ના બસ શાંત શાંત. ઘણા ટાઈમ પર હવે તું કેમેરા આગળથી ચો મું પાડે.
તો કેમેરા તાણા આવે કે તાણા? મને તો કહેજે કો કેમેરામાં આ કેમેરા આગળથી આગળ જતો રહે તું લે.
લઈ લો.
પતી ગયો, હેડો હું કહું.
ચોદી યાર ફરીથી પેલા
લે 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 લે, અરે લે પોચ દડા આ તો એ રામ રામ.
ચારસો કેચ મંજુ મામા કાર્ડ બનીને આયા બે.
હાલ એ હાલ લોબી હાલ. આ મોન્ટાલ આપણે બોલ્ડ મારે તોય રમાડે બચારા. હા, એ વાળા સક્કા કોણ મારશે?
પતી ગયું ને ભાઈ?
બસ બસ બધી આવી જાઓ. એ શર્માજી આગળ આવો.
સીધે રમવા જવાનું કાલ યાર.
મોજા હારા હારા.
થાકી જવા,
એ ભાઈને કહેજો સો દડાની હોય. હા, બેટ્સમેને કહેજો સો બોલ જ છે.
મોન્ટા વચ્ચે ટપી ચમ નાખતો તો?
થાકી જવા.
મારામાં ત્રણે ત્રણ દડા તે વચ્ચે ટપી જ નાખ્યા અને એક
હા, ના
આ ચોકો જો લે, એ ચોકો
ઉપર નાખ્યો.
એ મારા જોરિયા
ત્રણ થયા.
હમ
મારા હારા.
આ ચાર.
હા, વચ્ચે ટપી તો હતો જ. પેલી સાઈડ ફરીને મારે ને મેં તો કમ્પ્લીટ વચ્ચે ટપી હતો.
બોડી બોડી પર ના કરી કાઢી ઠોક.
તું આગળ આય શર્મા.
હાય હાય, ચલો લાસ્ટ ટાઈમ હેડો, નોખો જલ્દી, છક્કો મારશે હવે.
બરાબર બરાબર બરાબર.
હવે તો આગળ જઈને મારશે.
એક ચોકું જ હતું ના, એને બોલવાનું કેટલું હ.
અલે કે હા, મજા મારી લેવા રે. હવે સો સો બોલ પૂરા રમવામાં આવે.
આટું વાર આખી ગેમ નું આટું વાર તું કશું બોલે નહીં ને.
હા, મને બોલે, મને બોલે કોઈ કાંઈ નહીં બોલ્યો.
લાસ્ટ વિકેટ આઈ, લાસ્ટ વિકેટ આ જીરો.
અરે યોર્કર દિવસ દિવસ
તો પૂરા કરવાના.
અલ્યા ફેજાન.
મારા પગોમાં હું લે નાખો તો મારે હેરાન કરાવ ખોટું. બસ હા, ભાસ્કર કૂદી ના જાય આવો બોલે.
હવે પ્લેટ ના કરવાનો.
ભાઈ મેં થોડું ઉપાડવાનું રાખ, કેચ કરતો થઈ ગયો એ રીતે હવે.
એ આયો માહી.
વાઈડ વાઈડ કેટલા બોલ આયા અંદર?
અલે ચિયો બોલર અલ્યા.
પત્તો ફાડી.
આ જોજે તો નોખો લ્યા.
આટલો સોળ થઈ ગઈ. જલ્દી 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 ભાગો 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 ભાગો.
હાય સાબા, વાહ ભાસ્કરજી વાહ.
ફોન આવી ગયો, મને ખબર પડી ગઈ.
બોડી પર જ નાખો, બોડી પર, આગળ બાજુ
અલ્યા
અલે એ
નહીં.
હા, નેકળો નેકળો, આવું બગાવો.
ભલે.
બેટિંગ વાહ.
બેટિંગ હતી.
વાગણે.
અરે રે,
દોડે પતી ગયું દોડે.
લાસ્ટ લાસ્ટ રમીલાજી. રમ રમ.
मोन्टू का स्वागत होते हुए यहाँ पे।
देर में यहाँ पे जीता गया है पहली मैच।
रसाकसी वाली मैच, सुपर ओवर में मैच जीत गए।
આ જેલી
सुपर ओवर में
બોલ.
ચાર ઓન નહીં એક છ હતા.
मेन योगदान मंजूर अली का था।
और वो मैच में सीजान
કેટલા?
सीजान तीन छक्के लगाए, धुआंधार।
लगा दो छक्के तो दिखे नहीं स्टेट में, लंबे लंबे छक्के।
જબરદસ્ત આલ્યા લોકો. તો ભાઈ
મજા ના આવી જાય પણ ત્રણેયની ઉપર.
હું કહેતો હતો સાર્થક,
મારા જ પડે છક્કા. વસંત તો જો એના જેવા થોડા પ્લેટ કરવાના હોય.
માહી મારે તો આપણે કેમ ના મારીએ ભાઈ?
વસંત એક તો તો બાર દાડા રમવા આવે.
આ માઈ છક્કા મારી જતું હોય તો આપણે ના મારીએ કી લે?
એક છક્કો મારતું ને એક છક્કો કોક આવશે ને ચાલુ
મારું નહીં, હું નહીં.
ફેજાન નો ફેજાન નો ફેજાન
થઈ જા. પ્લેટ કરશે બાર દાડા રમવા.
happy birthday, happy birthday.
સાર્થક લખજો. Birthday boy આવે.
Birthday boy यहाँ पर आगमन बर्थडे बॉय का.
મારવાની જરૂર પડી.
બર્થડે બોય કરે કે તો પહેલા બોલે આવું.
Birthday boy, birthday boy, happy birthday.
બેડો ઉભા થઈ જાઓ.